મહેસાણાના વિસનગરમાં પણ ભારત વિકાસ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આતંકી હુમલા બાદ આતંકીઓના પૂતળાનું દહન કરી સૂત્રોચ્ચાર કરાયા હતા. તો આતંકી હુમલાના તમામ મૃતકોની આત્માને શાંતિ મળે તે માટે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. ત્યારબાદ જીડી સર્કલથી ત્રણ દરવાજા ટાવર સુધી મૌન રેલી યોજાઈ હતી.
પહેલગામના અંદર જે આતંકવાદીઓએ હુમલો કર્યો છે અને એના અંદર જે નિર્દોષ સનાતનીઓના મોત થયેલા છે, એમને શ્રદ્ધાંજલિ તથા આતંકવાદીઓના પુતળા દહનનો કાર્યક્રમ રાખેલો. જમ્મુના પહેલગામના અંદર જે આતંકવાદીઓએ હુમલો કર્યો છે, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ એની સખત નિંદા કરે છે. આ હુમલાના અંદર જે નિર્દોષ લોકો મૃત્યુ પામેલા છે તથા જે લોકો ઘવાયેલા છે, એ લોકો જલ્દીથી સાજા થઈ જાય એવી પ્રાર્થના કરીએ છીએ.